કેન્દ્રીય ટીમના સભ્યોએ કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ નુકસાની અને રિસ્ટોરેશનની કામગીરીની જાણકારી મેળવી. દિલ્હીની કેન્દ્રીય ટીમે ભારે વરસાદની પરિસ્થિતિ બાદ સર્વગ્રાહી સમીક્ષા માટે સ્થાનિક અધિકારીશ્રીઓ, ખેડૂતો સાથે સંવાદ કરી વિગતો મેળવી હતી. ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે ડોક્યુમેન્ટેશન માટે દિલ્હીથી કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલ ઇન્ટર મિનિસ્ટ્રિયલ સેન્ટ્રલ ટીમના ઉચ્ચ અધિકારીશ્રીઓએ આજરોજ માંડવી અને અબડાસાના ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. કચ્છ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓએ ટીમ સાથે રહી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ બાદ રાહત બચાવ કામગીરી અને હાલમાં ચાલી રહેલી પાક સર્વે કામગીરી તેમજ વિવિધ નુકસાની અંગેની જાણકારી આપી હતી. દિલ્હી આવેલી શીર્ષ અધિકારીશ્રીઓની ટીમ કચ્છના માંડવી તાલુકામાં આસંબિયા, કોડાય ગામ સહિત વિસ્તારોમાં પહોંચી હતી. જ્યારે અસરગ્રસ્ત તાલુકા એવા અબડાસા ખાતે વિંઝાણ, કોઠારા સહિતના વિસ્તારોની મુલાકાત લીધી હતી. પાક નુકસાની અંગે વિસ્તૃત જાણકારી મેળવવા ટીમે વિભાગીય કૃષિ સંશોધન કેન્દ્રની કોઠારાની મુલાકાત લઈ નિષ્ણાંત વૈજ્ઞાનિકો સાથે ચર્ચા વિચારણા કરી હતી. ઇન્ટર મિનિસ્ટ્રિયલ સેન્ટ્રલ ટીમના સભ્યોએ ભારે વરસાદની પરિસ્થિતિ પૂર્વે તંત્રની તૈયારીઓ અને ત્યારબાદ પુનઃસ્થાપનની કામગીરી અંગે સ્થાનિક અધિકારીશ્રીઓ સાથે સંવાદ કરી વિગતવાર જાણકારી મેળવી હતી. આ ઉપરાંત અસરગ્રસ્ત ગામોના ખેડૂતો, સરપંચશ્રીઓ, આગેવાનશ્રીઓ સાથે પણ મુલાકાત કરી ટીમના સભ્યોએ વાસ્તવિક સ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. દિલ્હીથી આવેલી ટીમના સર્વ સભ્યોએ મિલેટ ડેવલપમેન્ટના ડાયરેક્ટર શ્રી સુભાષ ચાંદ્રા, રૂરલ ડેવલપમેન્ટના વિભાગના deputy director Shri Timan Sind, Ministry of Road Transport and હાઈવેઝના executive ઇજનેર શ્રી સૌરવ શિવહરે, રાજ્ય સરકારના લાયઝન ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર શ્રી વિપુલકુમાર સાકરિયા એ બંને તાલુકાના સ્થાનિક અધિકારીશ્રીઓ પાસેથી નુકસાની અને રિસ્ટોરેશનની કામગીરી વિશે જાણકારી મેળવી હતી. આ મુલાકાત માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર શ્રી વી એન વાઘેલા, માર્ગ અને મકાન વિભાગ પંચાયત અધિક્ષક ઇજનેર શ્રી એમ જે ઠાકોર, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા, સિંચાઈ વિભાગના એક્ઝિક્યુટિવ ઇજનેર શ્રી પી પી વાળા, જિલ્લા બાગાયત અધિકારી શ્રી મનદીપ પરસાણિયા, આત્માના project director Shri P K Talati, પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીશ્રીઓ સહિત સ્થાનિક પદાધિકારીશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.